અંકલેશ્વર ગોલ્ડન બ્રિજ પાસે એક સાથે ત્રણ ઝેરી સર્પ માછલીમારીના જાળમાં ફસાયા હતા. અત્યંત ઝેરી એવા રસલ વાઇપરને સાધનાપૂર્વક જાળ કપાઈ મુક્ત કરી સુરક્ષિત સ્થળે ખસેડ્યા હતા. જીવાદોરી પ્રેમીઓ ભારે જહેમત સર્પને એક કલાક કરતા વધુ સમયની જહેમત મહેનતથી મુક્ત કરાવ્યા હતા. અંકલેશ્વર ભરૂચને જોડતા ગોલ્ડન બ્રિજ અંકલેશ્વર કિનારે ગુરુવારના રોજ વિચિત્ર ઘટના સામે આવી હતી, જ્યાં માછીમારીની જાળમાં માછલી નહીં પણ એક સાથે ત્રણ ત્રણ સર્પ ફસાઈ ગયા હતા. અત્યંત ઝેરી એવા રસલ વાઇપરને જાળમાં જોતા જ માછીમાર અને ભય ફેલાયો હતો. આ અંગે જીવાદોરી પ્રેમી અને વન વિભાગને જાણ કરવામાં આવતા તેઓ સ્થળ ઉપર દોડી આવ્યા હતા, જ્યાં ભારે જહેમત જીવાદોરી પ્રેમીઓ દ્વારા જળને સર્પને હાનિ ના પહોંચે એ રીતે કાપી તેને મુક્ત કર્યા હતા, તેમજ તેને સુરક્ષિત રીતે અન્યત્ર ખસેડી વન વિભાગના અધિકારીઓને જાણ કરી આવવારું જગ્યાએ મુક્ત કર્યા હતા.